થોડા દિવસ પહેલા મેં તમારી સાથે pav bhajiની recipe શેર કરી ત્યારે પાવની રેસીપીની ડિમાન્ડ ઘણા બધા વ્યુઅર્સની હતી. તો આજે હું તમારી સાથે ઘરે પાવ કેવી રીતે બનાવાય એની perfect recipe step by step share કરવાની છું. આ રેસીપીથી તમે પહેલાં ક્યારે પણ નહીં બનાવ્યા હોય ને તો પણ આ પાવ ઘરે ખૂબ જ સરળતાથી બનાવી શકશો. પાવનું ટેક્સચર, કલર અને એની અંદરની જાળી છે એ જોઈને ખબર પડી જશે તમને કે પાવ આપણા કેટલા સરસ તૈયાર થયા છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ તો આપણે આ રીતે એક કપ અથવા તો થોડું ઊંડું હોય એવું વાસણ લઈશું, નાની તપેલી પણ લઈ શકાય. એની અંદર આપણે એક ટીસ્પૂન દળેલી ખાંડ નાખીશું અને અડધો કપ આપણે થોડું હુંફાળું હોય એવું પાણી નાખવાનું છે. તમે આંગળીથી ટચ કરો તો તમને ગરમ લાગે, બસ એટલું જ ગરમ હોવું જોઈએ, વધારે ગરમ પાણી નથી લેવાનું. તો અડધો કપ મેં પાણી લીધું છે. મેં જે કપ ઉપયોગમાં લીધો એ બસો પચાસ એમએલનો છે. ખાંડને આપણે પાણીમાં આ રીતે થોડી ડાયલ્યુટ કરી દઈશું. આપણે દળેલી ખાંડ લીધી છે એટલે જલ્દીથી એ મિક્સ થઈ જશે. હવે એની અંદર આપણે નાખીશું ઈસ્ટ. તો આ ડ્રાય ઇન્સ્ટન્ટ એક્ટિવ ઈસ્ટ છે, તમને ઓનલાઈન અથવા તો જ્યાં બેકરી આઇટમ મળતી હોય ત્યાં મળી જશે. જો વજનમાં જોઈએ તો સાત ગ્રામ છે અને તમે જો ટીસ્પૂનથી મેઝર કરો તો દોઢ ટીસ્પૂન થશે. જ્યારે પણ તમે બેકરી આઇટમ ઘરે બનાવો, જેમ કે પાવ છે, બ્રેડ છે, બિસ્કિટ છે, તો એ બધામાં મેઝરમેન્ટ છે ને એ અગત્યનું છે. બસ બાકી બધી વસ્તુ એકદમ સહેલી હોય છે. બધી જ વસ્તુ માપ પ્રમાણે લો અને જે રીતે બતાવ્યું એ પ્રમાણે તમે રેસીપી ફોલો કરો તો હંડ્રેડ પર્સન્ટ તમારી રેસીપી પરફેક્ટ બને છે. હવે મિક્સ કરી ઢાંકીને રહેવા દઈએ, લગભગ પાંચથી સાત મિનિટ રહેવા દઈશું. તો આ રીતે તમને ઉપર થોડું ઉભરા જેવું એટલે કે ફીણ જેવું હોય ને એવું દેખાશે, એટલે કે આપણું જે ઈસ્ટ છે એકદમ પ્રોપર છે. જો એવું ના થાય તો તમારે એ ઈસ્ટ ઉપયોગમાં નહીં લેવાનું. હવે લોટ બાંધવા માટે આ રીતનું થોડું પહોળું હોય એવું વાસણ લઈશું અને મેંદો લઈશું. તો અત્યારે અમે વજનમાં જોઈએ તો સાડા ચારસો ગ્રામ મેંદો લીધો છે અને તમે કપથી મેઝર કરો તો સાડા ત્રણ કપ થશે. હવે અડધો કપ મેં અત્યારે હુંફાળું હોય એવું દૂધ લીધું છે. તમે દૂધના બદલે પાણી પણ લઈ શકો. જનરલી આપણે જ્યારે કોઈ લોટ બાંધીએ ને તો એની અંદર મોયણ પહેલાં ઉમેરીએ છીએ, પણ બ્રેડ કે પાવ બનાવવા હોય તો મોયણ પહેલાં નહીં ઉમેરવાનું. મેં અત્યારે મીઠું એડ કર્યું છે. મીઠું આપણે ઉમેરીશું આની અંદર એક ટીસ્પૂન જેટલું, અને જે પાણી આપણે ઈસ્ટવાળું રાખ્યું હતું ને એ પહેલાં આની અંદર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે દૂધ ઉમેરવાનું છે જરૂરિયાત મુજબનું. અને બધું જ મેઝરમેન્ટ હું તમને બતાડીશ. અને અત્યારે લોટ બાંધવાની જે પ્રોસિજર છે ને એ પણ મેં તમને પૂરેપૂરી બતાવી છે, બિલકુલ એમાંથી કટ કે એડિટ નથી કર્યું, જેથી તમને આઈડિયા આવે, તમે પહેલી વાર બનાવતા હો તો પણ તમને ખબર પડે કે કેવી રીતે ઘરે પાવ બનાવાય. હવે આપણે દૂધ ઉમેરીશું અને દૂધ આપણે એકસાથે નહીં નાખીએ, થોડું થોડું એડ કરીશું. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે આપણે ઘરે જ્યારે પાવ કે બ્રેડ બનાવીએ ને તો ઈસ્ટની અંદર એક સ્મેલ આવતી હોય છે, પણ આ જે રેસીપી છે ને એ hundred percent full proof recipe છે. આનાથી મેં ઘરે ઓછામાં ઓછું સોથી વધારે વાર પાવ બનાવ્યા છે અને દરેક વખતે મને એકદમ સરસ રિઝલ્ટ મળ્યું છે. તો તમે આંખો મીચીને આ રેસીપી ઘરે ટ્રાય કરી શકો છો.
તો અત્યારે મેં જે અડધો કપ દૂધ લીધું તો એ એડ કરી દીધું છે. અડધો કપ પાણી અને અડધો કપ દૂધ અત્યાર સુધીમાં એડ કર્યું છે. અને લોટ આપણે થોડો ઢીલો હોય એવો રાખવાનો છે. તો હજુ મને થોડા દૂધની જરૂર છે તો હું એડ કરીશ. તમે આ રીતે અડધું દૂધ અડધું પાણી લઈ શકો અને પૂરેપૂરું પાણી લેવું હોય તો એ પણ લઈ શકાય. તો અત્યારે ફરીથી મેં દૂધ લીધું છે અને દૂધ આપણે થોડું હુંફાળું હોય એવું લેવાનું છે. તો ફરીથી મેં અત્યારે વન થર્ડ કપ જેટલું દૂધ લીધું છે અને એ આપણે એની અંદર એડ કરીશું. અને અત્યાર સુધી હજુ આપણે મોવણ એની અંદર એડ નથી કર્યું, એ આપણે પછી એડ કરીશું. તમે જો આ રેસીપીથી પાવ બનાવશો ને તો પછી ક્યારે પણ તમે બજારમાંથી પાવ નહીં લાવો. આ એટલી ફૂલ પ્રૂફ રેસીપી છે કે તમે પહેલી વાર ટ્રાય કરશો ને તો પણ તમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે. બસ અત્યારે આપણો જે લોટ છે એ મેં પાણી નાખીને આ રીતે ભેગો કરી લીધો છે અને હવે શરૂ થશે ખરી પ્રોસેસ. તો એના માટે આપણે આ રીતે એક સિલિકોન મેટ લઈશું. તમારી પાસે ના હોય તો તમે કિચન પ્લેટફોર્મને ક્લીન કરી થોડું એની ઉપર તેલ લગાડી અથવા તો બટર લગાડીને ગ્રીસ કરીને પછી લોટને મસળી શકો, અથવા કોઈ પ્લાસ્ટિકની જાડી થેલી હોય તો એ પણ લઈ શકાય, અથવા આ રીતની સિલિકોન મેટ લઈ શકાય. લોટ આપણો ઢીલો છે, તમે જોઈ શકો છો, અને મેં નીચે કશું જ બટર કે તેલ નથી લગાડ્યું. તો લોટને આપણે મસળવાનો છે. હવે આ જે પ્રોસેસ છે ને એ ખાસ અગત્યની છે. લોટને તમે જેટલો સરસ મસળો ને એટલા જ તમારા પાઉં સરસ બને છે. તો અત્યારે લોટ સ્ટીકી છે તો આપણે થોડું મેટથી આ રીતે એને પ્રેસ કરી અને મસળીશું અને પછી આપણે એની અંદર મોણ એડ કરવાનું છે. તો મોણમાં હું એડ કરવાની છું બટર. તમે તેલ પણ લઈ શકો, પણ સિંગ તેલ નથી લેવાનું, જેમાં કોઈ જાતની સ્મેલ ના હોય ને એવું તેલ તમારે લેવાનું છે. તમે સનફ્લાવર ઓઇલ લઈ શકો અથવા તો પછી બટર લઈ શકો. તો બે ટેબલ સ્પૂન બટર આપણે ઉમેરવાનું છે. અત્યારે મેં એક ટેબલ સ્પૂન એની અંદર નાખ્યું છે અને લોટને આપણે આ રીતે મસળવાનો છે. લોટને જ્યારે તમે મસળો ને તો એક ખાસ પેટર્ન આપણે ફોલો કરવાની છે, એટલે કે લોટને આ રીતે આગળ આપણે ખેંચવાનો અને પાછો ટર્ન કરવાનો. બસ આ જ રીતે મસળી અને લગભગ પંદર મિનિટ સુધી આપણે લોટને તૈયાર કરવાનો છે. આવી રીતે કરવાથી આની અંદર સ્ટ્રેચીનેસ આવશે, એટલે કે લોટ આપણો એકદમ સરસ સ્ટ્રેચી બનશે. જો તમે આ રીતે લોટને કેળવશો નહીં ને તો તમારા પાઉં છે એ બરાબર નહીં બને. લોટ જ્યારે તમે બાંધ્યો હશે ને તો એનું ટેક્સચર એકદમ રફ હશે, એટલે કે ખરબચડું હશે. તમે જ્યારે આ રીતે લોટ મસળીને તૈયાર કરશો ને તો એકદમ સરસ એ સ્મૂથ થઈ જશે. પહેલાંના સમયમાં જ્યારે પાઉં બનાવવામાં આવતા ને ત્યારે આ પ્રોસેસ પ્લાસ્ટિકની બેગની અંદર લોટને મૂકી અને પછી પગથી એને ટૂંપીને કરવામાં આવતી અને એટલા માટે જ એનું નામ પડ્યું છે પાઉં. અત્યારના આપણે જે ખાઈએ છીએ એ તો બધા મશીનની અંદર તૈયાર થાય છે, પણ આપણે ઘરે બનાવેલા જે પાઉં છે ને એની તો વાત જ કંઈક અલગ છે. જ્યારે આપણે બહાર જેવી જ વસ્તુ ઘરે બનાવીએ અને ઘરના બધા એમ કહે કે બહુ જ સરસ છે, એકદમ બહાર જેવી, ત્યારે જે ખુશી મળે ને એ તો જે બનાવે ને એને જ ખબર પડે. તો બસ આ રીતે લગભગ પંદર મિનિટ સુધી આપણે લોટને મસળી લઈએ એટલે આપણો લોટ સરસ તૈયાર થઈ જાય.
અને તમે જ્યારે આ રીતે એને આગળ સ્ટ્રેચ કરશો ને ત્યારે પણ તમને ટેક્સચર જોઈને આઈડિયા આવશે. હવે હું તમને એક ટેસ્ટ બતાડું, એટલે કે તમે પહેલી વાર બનાવો છો તો તમને ખબર કેવી રીતે પડે કે લોટ મસળાયો કે નહીં. તો આ રીતે મસળાઈ જાય પંદર મિનિટ પછી આપણે નાનો એક ટુકડો લઈ એને આ રીતે તમે ફેલાવશો, એટલે કે આ રીતે સ્ટ્રેચ કરશો ને તો વચ્ચેથી એ ફાટશે નહીં. તો આને કહેવામાં આવે છે વિન્ડો ટેસ્ટ. બેકરીના તમે જો કોઈ ક્લાસીસ કર્યા હોય તો તમને આ રીતની બધી જ એની અંદર જે માહિતી છે આપવામાં આવે છે. તો અત્યારે આપણો જે લોટ છે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, બિલકુલ જ ફાટતો નથી. તો હવે આપણે આ રીતે એક ગોળા જેવું કરવાનું છે, એટલે લોટને નીચેની બાજુ આપણે ટર્ન કરતા જઈશું ને ભેગો કરી દઈશું અને પછી ત્યાંથી એને આ રીતે સીલ કરી દઈશું, જેથી એની અંદર હવા ભરાય. આ રીતનો લોટ તૈયાર થાય પછી એક બાઉલ લઈશું, એની અંદર આપણે તેલ લગાડી દેવાનું છે, જેથી લોટ આપણો બહુ વધારે એની અંદર ચોંટે નહીં. આ રીતે મૂકી દઈશું, ઉપર તેલવાળો હાથ કરી દેવાનો છે અને ત્યાર પછી આપણે ક્લીન રેપની મદદથી એને ઢાંકી દઈશું. તમે ડીશ મૂકીને પણ ઢાંકી શકો અથવા તો આ રીતે ક્લીન રેપથી પણ એને કવર કરી શકો. અને આ જે આપણો બાઉલ છે ને એને આપણે કિચન કેબિનેટ, એટલે કે જે પણ તમારું કબાટ હોય જ્યાં ઘરમાં રહેતો હોય ત્યાં મૂકવાનું છે. તમે માઇક્રોવેવ કે ઓટીજીમાં પણ મૂકી શકો. લગભગ દોઢથી બે કલાકની અંદર આ રીતે તમારો જે લોટ છે ને એકદમ સરસ ફૂલીને ઉપર આવી જશે. તમે જોઈ શકો છો આપણે મૂક્યો હતો ત્યારે કેટલો હતો અને અત્યારે કેટલો સરસ એ થઈ ગયો છે. તો હવે જે ક્લીન રેપ છે ઉપરનું એ આપણે કાઢી દઈશું. મેં એને કિચન કેબિનેટની અંદર મૂકી દીધો હતો. ગરમી હશે તો એક કલાકની અંદર જ થઈ જાય છે, પણ ઠંડીની સિઝન હોય તો દોઢથી બે કલાક જેટલો સમય લાગતો હોય છે. હવે આ રીતે ફૂલેલો જે લોટ છે ને એને હાથથી આપણે આ રીતે એક પંચ મારવાનો છે, એટલે બધો જ લોટ બેસી જશે, એની અંદરની જે હવા હતી ને નીકળી ગઈ. ફરીથી આપણે એને એકવાર મિક્સ કરી લઈએ અને પછી હવે આપણે પાઉં માટેના જે ગોળા છે ને એ તૈયાર કરવાના છે. જો એવું લાગે કે હાથમાં ચોંટે છે તો થોડું તમારે બટર લઈ લેવાનું હાથમાં, અને લોટ આપણે જ્યારે ટૂંપીએ ત્યારે બે ટેબલ સ્પૂન આપણે એની અંદર બટર નાખવાનું છે, એનાથી વધારે નથી નાખવાનું. તો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને આપેલું છે. તો લોટને આપણે થોડો મસળીને ભેગો કરી લઈએ અને પછી હવે એની અંદરથી આપણે એક સરખી સાઇઝના જ ગોળા તૈયાર કરી લઈશું. અને એ પહેલાં આપણે જે ટ્રેમાં આપણે મૂકવાના છે ને એને બટરથી ગ્રીસ કરી લઈએ, બટર અથવા તો તેલ. બસ તેલમાં તમારે ધ્યાન રાખવાનું કે સિંગતેલ કે જે પ્રોમિનન્ટ એક સ્મેલવાળું તેલ હોય ને એ ના હોવું જોઈએ, જેમ કે સરસિયાનું તેલ કે એવું કંઈ ના હોવું જોઈએ. હવે લોટમાંથી આપણે જે ગોળા કરવાના છે એ બને તો એક સરખી સાઇઝના કરવાના, કારણ કે જો નાના મોટા હોય ને તો શું થાય કે નાનું હોય ફટાફટ થઈ જાય, મોટાને વાર લાગે. તો એક સરખી સાઇઝના ગોળા કરી લેવાના. ત્યાર પછી એને આ રીતે અંદરની સાઈડ ટર્ન કરવાનો છે, જેમ આપણે મોટો ગોળો મૂક્યો ત્યારે કર્યો હતો ને એવી રીતે આ નાના નાના ગોળાને પણ સેમ એ રીતે કરવાનું છે. અને પછી અંગૂઠા અને આંગળીઓની વચ્ચે આ રીતે તમારે એને ફરાવતા જવાનું છે. એક સાઈડ અંગૂઠાથી આ રીતે ફરાવતા જવાનું, એટલે જે નીચેની સાઈડ છે ને એ એકદમ સરસ થઈ જશે અને એની અંદર બિલકુલ જ ક્રેક્સ જેવું કે એવું નહીં રહે.
આ રીતે તૈયાર થાય પછી આપણે થોડો એને લંબચોરસ શેપ આપી દઈશું અને પછી જે તૈયાર કરેલી આપણી ટ્રે છે એની અંદર એને મૂકી દેવાનો છે. તો બધા જ જે આપણે ગોળા છે એ અરેન્જ કરી લઈએ અને વચ્ચે આપણે થોડી જગ્યા રાખવાની છે કારણ કે એ ફૂલે છે. તો આ રીતે તૈયાર થયા પછી આપણે ફરીથી એને ઢાંકીને રાખી મૂકીશું અને ફરી બીજા લગભગ એક કલાક માટે રાખીશું. જો ગરમી હશે તો અડધો કલાકમાં થઈ જશે, પણ ઠંડીની સિઝન હશે તો કલાક અથવા તો કલાકથી થોડો વધારે સમય પણ લાગી શકે. અને થોડા મેં આ રીતના નાના મિની પાઉં બનાવ્યા છે. તમે જોયા હશે આજકાલ સ્ટાર્ટરમાં પણ આવી રીતના પાઉં મળે છે, તો એ પણ મેં સેમ એ જ ટેકનિકથી તૈયાર કર્યા છે. એને પણ ઢાંકીને રહેવા દઈએ. તો લગભગ સવા કલાક જેટલો સમય લાગ્યો હતો, અત્યારે ઠંડી છે એટલે. તો આપણા જે પાઉના ગોળા હતા એ ફૂલીને આ રીતે ઓલમોસ્ટ ડબલ કરતાં પણ વધારે થઈ ગયા છે. હવે એની ઉપર એકદમ સરસ બ્રાઉન કલર આવે એના માટે આપણે દૂધથી આ રીતે બ્રશની મદદથી એની પર મિલ્ક વોશ આપીશું. જે લોકો એક ખાતા હોય એટલે કે ઈંડા ખાતા હોય એ લોકો એની પર એક જે વ્હાઈટ આવે છે એ લગાવી શકે, પણ પ્યોર વેજીટેરિયન લોકોએ તો આ રીતે મિલ્ક વોશ કરવાનો, એનાથી પણ એકદમ સરસ કલર આવે છે. અને જે નાના પાઉં હતા, મિની પાઉં, એ પણ આ રીતે તમે જોઈ શકો છો સાઇઝમાં ફૂલીને ઓલમોસ્ટ ડબલ થઈ ગયા છે. તો આની પર પણ આપણે દૂધ લગાડીશું. હવે જે દૂધ છે ને એ રૂમ ટેમ્પરેચરનું હોવું જોઈએ, ઠંડુ નહીં લેવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. ગરમ પણ નહીં, રૂમ ટેમ્પરેચર પર હોવું જોઈએ. તો આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે ઓટીજીમાં એને મૂકીશું. ઓટીજીની અંદર પ્રીહીટેડ ઓટીજીની અંદર વન એટી ડિગ્રી પર આપણે ટ્વેન્ટી મિનિટ માટે એને રાખવાના છે. તમારી પાસે જો ઓટીજી ના હોય, માઇક્રોવેવ ના હોય, તો તમે કડાઈની અંદર એક સ્ટેન્ડ મૂકી અને આ રીતે પાવ તૈયાર કરી શકો, કુકરમાં અથવા મોટા તપેલામાં. તો વીસ મિનિટ માટે આપણે વન એટી ડિગ્રી પર એને રાખીશું. અને અત્યારે આપણા જે પાવ છે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, એનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. જે નાના પાવ હતા એ પણ તૈયાર છે. હવે આ રીતે તૈયાર થઈ જાય અને પછી એની પર આપણે બટર લગાડીશું અથવા તો તેલ લગાડી દેવાનું છે. એની ઉપરની જે સરફેસ છે ને, જ્યારે પાવ ગરમ હશે ને ત્યારે તમને એમ લાગશે કે બહુ કડક થઈ ગયા છે, પણ થોડી જ વારમાં એ નરમ થઈ જશે. જે લોકો રેગ્યુલર બનાવતા હોય એમને તો ખબર જ છે, પણ જો પહેલી વાર બનાવતા હોય તો એવું થાય કે પાવ બહુ કડક થઈ ગયા છે, પણ એવું નથી, પાવ થોડી જ વારમાં નરમ થઈ જાય છે. ગરમ હોય ને ત્યારે ઉપરનું એનું જે લેયર હોય છે ને એ આપણને થોડું કડક લાગે છે. તો આ રીતે બટર લગાડી દઈશું એટલે એકદમ સરસ એમાં શાઇન પણ આવી જશે અને સોફ્ટ પણ બનશે. અને લગભગ ત્રણથી ચાર મિનિટ થાય ને પછી આપણે એને કાઢી લઈશું. બહુ વધારે વાર આમાં નહીં રાખવાના, નહીંતર એની જે અંદર વરાળ હોય ને ગરમી હોય એના કારણે એનું પાણી થશે ને નીચેનું જે લેયર છે ને એ સોગી થઈ જશે, એટલે નરમ થઈ જશે. તો આ રીતનું તમારી પાસે કોઈ પણ જાળી હોય કાણાવાળી અથવા તો આ રીતની ટ્રે જેવું હોય તો એની પર તમારે એને ઊંધું પાડી દેવાનું, તો એકદમ ઇઝીલી એ બહાર આવી જશે. અને જે નાના પાઉં છે એને પણ આપણે કાઢી લઈશું અને તમે એને ત્રણથી ચાર મિનિટ માટે બહાર ખુલ્લા રાખો અને પછી તમે એને ડબ્બામાં ભરી શકો, અથવા તો ઉપર કપડું ઢાંકીને પછી અડધો કલાક માટે બહાર રાખો તો પણ ચાલે. અડધા કલાક પછી તમે એને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો, એટલે કે ઠંડા થઈ જશે, ઓલમોસ્ટ અડધા કલાકમાં એ ઠંડા થઈ જાય છે. તો અડધો કલાક થઈ ગયો છે ને આપણા પાઉં એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને મેં એને કપડાથી કવર કરીને રાખ્યા હતા.
તો હું તમને અત્યારે તોડીને બતાવું, એનું જે ટેક્સચર છે ને એ ખાસ અગત્યનું હોય છે. એનો કલર તો તમને દેખાઈ જ રહ્યો છે અને ટેક્સચર પણ આપણે જોઈએ તો પાવને તમે હાથેથી આ રીતે પ્રેસ કરો ને તો પાછા એના મૂળ શેપમાં આવી જવા જોઈએ, એટલે કે પરફેક્ટ એ પાવ કહેવાય. હવે અંદરથી આપણે જોઈએ તો બહારથી તમે પાવ લાવતા હશો ને તો તમને ખબર જ હશે કે આ રીતના પાવ હોય છે. તો એકદમ સરસ એવા આપણા પાવ તૈયાર થયા છે. તો તમે આ recipe ચોક્કસ ટ્રાય કરો. recipe પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી recipe જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.